મારું નામ સરોજબેન ઈ શેઠ છે. હું બરોડાથી આવું છું. મને પરેશભાઈ એક ઓસ્ટ્રેલિયાથી મારા સનના પેરેન્ટ, મારા સનના ફ્રેન્ડના પેરેન્ટ્સ હતા, એમને મને બતાવ્યું હતું ઉર્વિલ શાહ ડૉક્ટરનું Address અને મેં ઘણી જગ્યાએ બતાવ્યું છે. બરોડામાં બે ત્રણ જગ્યાએ ડૉક્ટર પાસે બતાવ્યું છે. બધાએ ની રિપ્લેસમેન્ટનું કીધેલું, પણ મને ડૉક્ટર ઉર્વિલ શાહનું ઘણું જ સારું લાગ્યું. અને મને પહેલાં લગભગ પાંચ સાત વર્ષથી મને બહુ જ તકલીફ હતી, ચાલવામાં પણ તકલીફ હતી અને પગ પણ મને બહુ જ દુખતા હતા, ઘૂંટણમાં પણ બહુ જ દુખાવો હતો. ડૉક્ટર ઉર્વિલ શાહ પાસે હું પહેલાં બતાવવા આવી હતી, એટલે મને પહેલાં એમને એક્સરે ને બધું કર્યું, એટલે મને ઘણું જ સારું લાગ્યું. એમને રોબોટિક ઓપરેશન કરવાનું મને કીધું, એનાથી તમારા બંને પગ સારા થઈ જશે. મેં બંને પગમાં ની રિપ્લેસમેન્ટ કરાયું છે અને બંને પગ મારા સરસ થઈ ગયા છે. જે મને પહેલાં દુખાવો ઘણો હતો, હવે દુખાવો તો મને બિલકુલ નથી અને હું સારી રીતે ચાલી શકું છું, બધું જ કામ કરી શકું છું. ને ડૉક્ટર ઉર્વિલ શાહનો નેચર પણ બહુ સરસ છે, અહીંયા સ્ટાફ પણ બહુ સરસ છે. મને ઘણી જ અહીંયા આગળ ફેસિલિટી મળી છે. મને જરાય, બરોડાથી આવી છું પણ મને જરાય તકલીફ પડી નથી જમવાની, રહેવાની, અને ઘર જેવું જ લાગ્યું છે મને. મેં ડૉક્ટર ઉર્વિલ શાહ પાસે ઓપરેશન બંને નીનું કરાયેલું છે અને અઢાર ઓગસ્ટે કરાયું ઓપરેશન, અને મને એક જ વીકમાં એક જ વીકમાં રિકવરી તો મને ઘણી સારી આવી ગઈ હતી અને અત્યારે એક જ મહિનો થયો છે, પણ હું એટલી ઘરનું બધું જ કામ કરી શકું છું, રસોઈ પણ કરી શકું છું અને ઘરના બધા કામ કરી શકું છું.